તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીથી એક વિડીયો સાથે આપણે આવી ગયા છે. વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ કમેન્ટ. સૌપ્રથમ બધાને જય શ્રી રામ, જય માતાજી. અને અત્યારે છે ને મિત્રો, અમારે જાનમાં જવાનું છે મારા ભાઈબંધના. તો ચાલો તો પછી ફટાફટ આપણે જઈએ. અને મારો મિત્ર હજી એક રાહ હતો હે, કેમ કે એની ગાડીમાં આપણે જવાનું છે અને થોડુંક આપણે કામે છે, તો પછી વહેલા પછી આવ્યું ઘરે. તો ચાલો પછી ફટાફટ જઈએ આપણે. બધા ખેતરમાં તો કામ જ કરે છે અહીંયા, તમે જો. ચાલો આપણે લોકેશન આવી ગયા છે અને બધા મિત્રો આવી ગયા છે, જો તમે. ચાલો તો પછી આગળ પછી વધીએ. હજી મારો મિત્ર હજી એક નથી જડ્યો, કેમ કે હજી કાકા હોય આમ આડાવડો. ચાલો એના ગોતવા જઈએ આપણે.
What?
તો આપણે મંદિર છે અત્યારે અને અહીંયા રીલ શૂટ થાય છે અહીંયા અત્યારે, કેમેરાવાળા બધા છે અત્યારે. ચાલો તો પછી બન્યા રહેજો, બહુ મજા આવી વ્લોગમાં. અને હજી એક જીગવો હજી નથી આવ્યો મારા મિત્રને. ચાલો પછી ફટાફટ જઈએ. અહીં તમે જો, તો અમારા મિત્ર પણ આવી જશે ને એ પણ ગાડી લઈને આવ્યો છે, આપણે એની ગાડીમાં જવાના છે. તો ચાલો તો પછી બન્યા રહેજો, બહુ મજા આવી. ફની મુમેન્ટ ને એમ જ બધા છે. ચાલો તો ટૂંક સમય નીકળવાનું છે. હા, એ તમે ગાડી આપણે છે. હાલો તો પછી હવે નીકળવાનું છે ટૂંક સમયમાં અને નીકળી ગયા, ગોંદરે પૂગી ગઈ. ચાલો તો ફટાફટ જઈએ આપણે. આપણે આગળ વરાછાની ફોર વ્હીલ છે, સાઈડ દેતા નથી, કેમ આકે તો કેને ખબર આમાં. હાલો તો પછી ફોર વ્હીલની સાઈડ લઈ લીધી, ફટાફટ જાય આગળ આપણે.
હાલો તો પછી આપણે એક રીલ શૂટ કરી લીધી ને, કેમ કે એ મોબાઈલ હતો તે શૂટ કરી લીધી. સારું તો જાય આપણે પાલડી જવાનું છે અત્યારે. અત્યારે ખાસ કંઈ આમાં જિજ્ઞેશભાઈ ગાડી હાકે છે અત્યારે. બસ હવે જાય ફટાફટ, ઓલવાણ પૂગી જાય. હાલો તો ફોર વ્હીલ અમારી પાછળ જ છે અને રીલે શૂટ જ કરીએ કયાના લગભગ ચાર પાંચ રીલ જેવું કરી લીધું. આ આગળ ખખડાવતો જાય પણ ટ્રેક્ટર વાળો પણ. ચાલો તો બન્યા રહેજો. હાલવા દે, હાલવા દે. હા હવે હું ઘડીક કેમ ઉભો ઉભો રે, હું પેલા ઊંધો થઈ જાઉં બસ. તો ઓલા કેમેરામેન ને બધા એ પણ રીલ ઉતારે ને અહીંયા તમે જો. ચાલો તો ફટાફટ આગળ વધી. ચાલો આપણે પાલડી તો પૂગી ગયા અને આ ગરમી પણ એટલી જ છે, તડકો છે એટલે થાય જ, એ તો એનો સ્વાભાવિક જ છે. ચાલો તો પછી બન્યા રહેજો વ્લોગમાં આગળ. ચાલો તો આપણે છે ને માંડે પૂગી ગયા અને મારા મિત્રો બધા બેસી જશે. ગરમી એક નંબર થાય અત્યારે. અને બસ ફાઇનલી આવી જો વાત થાય બધી અલગ અલગ પ્રકારની.
તો મિત્રો હવે જમવાનું થઈ ગયું તો પછી સારું, પછી ફટાફટ જાય આપણે. અમારા પરેશભાઈ ને મેહુલભાઈ ને બધા જાય. વગાવ છે ખાવા તો
અમે ખાવા જાય ખાતર પાડવા.
એમ છે,
હાલો, તમારે આવવું હોય તો.
રસપુરી, શ્રીખંડપુરી.
એમ છે. તો તો આગળ લગભગ મેહુલ તો ખાતર જ પાડીએ લગભગ એવું લાગે.
આઈ દે સર આપણે.
ચાલો થાળી લઈ લીધી છે અત્યારે જિજ્ઞેશભાઈ, અને આ બધે શરૂ કરી દીધું. ચાલો તો પછી આપણે પણ ધીમે ધીમે શરૂ કરી દઈએ. ગરમી એક નંબર છે. ચાલો ચાલો માંડવી આવી ગયા. અવિનાશભાઈ એ શૂટિંગ ઉતારીશ, એનું નામ છે અવિ વિડીયો ફિલ્મ, એવું તમારે ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારો ને એટલે આવે અને બધા ઓર્ડર કમ્પ્લીટ કરી આપશે જે પણ લાઈવ તમે શૂટિંગ. તો ચાલો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે આપણે ગરમી થાય ને પછી અમે બહાર નીકળી ગયા બહુ, કે તમે જો જિજ્ઞેશભાઈ ને બધા ગરમી કેવી છે જિજ્ઞેશભાઈ?
ગરમી એટલે જડબા સીરી નાખ.
હમ આ બધા મોબાઈલ વીકે છે અહીંયા જિજ્ઞેશભાઈ નો. આ રિક્ષા પણ આવે જો, રિક્ષા પણ હાલતી નથી, એવું બધું છે ધાંજા. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા અને જિજ્ઞેશભાઈ ગાડી હાકે અને ચાલો તો પછી બન્યા રહેજો વ્લોગમાં. વ્લોગમાં શું બને કે પૂરો થઈ ગયો વ્લોગ. ચાલો તો હવે પછી ઘેર બાજુ જાય છે હવે અને અડધે પૂકી ગયા અને આગળ ને બધું જિજ્ઞેશની ગાડી હાકે. આગળ છે એ ફોર વ્હીલ નું બધું તમને બતાવું. આગળ જો ફોર વ્હીલ આપણે આમે લીધી. આખી ગાડી હલે છે કે નહીં ખબર પડતી નથી. હાલો તો પછી અહીંયા ફોટા પાડવાના રીલ શૂટ ને બધું કરવા આવી ગયા અને કેમેરાનું બધું શું કહેવાય કે ગિમ્બલ સેટ થાય અત્યારે. અને આ બધા અવિ અવિનાશ તમારું ભાઈ શું છે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં તમારું?
મારી નામ તો અમારી આઈડી છે ને ગાઈસ, અમારી ઇન્સ્ટામાં છે ને અમારી આઈડી છે અવી ફોટો ફિલ્મની નામની. તો અત્યારે જ જઈને તમે ફોલો કરો અને પ્લીઝ આપણા પેજને આગળ ગ્રો કરો. અને આવનારી તમે જોઈ શકો છો કે અત્યારે અમે ફોટોશૂટ કપલનું કરવા જઈ રહ્યા છીએ. તમે વ્લોગમાં જોડાતા રહેજો અને આ ભાઈને સપોર્ટ કરજો. તમારું નામ હું? વિનીતભાઈ. વિનીતભાઈને પણ સપોર્ટ કરજો. મળીએ ફરી વાર.
હાલો પછી ઘેર બાજુ જાય. અહીંયા રીલ ને બધું શૂટ થઈ ગયું છે અત્યારે અને કેમેરા વાળાને બધા નીકળી ગયા.
પાણી આવું બધા. આપણે ઓલી ગાડી ઉલાડીએ એનો ફોટો પાડવાનો.
બાય.